રાજકોટના મેયર નયનાબેન પેઢડિયા સોશિયલ મીડિયા પર ટ્રોલ થયા છે. કુંભની મુલાકાત દરમિયાન સરકારી ગાડી પર તેમણે કપડાં સુકવ્યા હતા. મેયરની ગાડી પર કપડાં સુકાતા હોય તેવો વીડિયો પણ વાયરલ થયો હતો. મેયરે કુંભમાં કપડાં સુકવવાની વ્યવસ્થા ન હોવાથી તેમણે ગાડી પર કપડાં સુકવ્યા હોવાનું નિવેદન પણ આપ્યું હતું. ત્યારે રાજકોટમાં સોશિયલ મીડિયામાં એક કાર્ટૂન વાયરલ થઈ રહ્યું છે અને આ મહાકુંભના પ્રવાસ બાદ ભાજપનો આંતરિક જૂથવાદ પણ સામે આવ્યો હતો, જે વચ્ચે આ વીડિયો અને કાર્ટૂન વાયરલ થઈ રહ્યા છે. અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે.
રહી કપડાં સૂકવવાની વાત, તો ત્યાં દોરીની કોઈ વ્યવસ્થા હતી નહીં, ખીલ્લી પણ હતી નહીં ને ખીટી પણ હતી નહીં. સ્વાભાવિક છે કે એકદમ કપડાં નીતરતા હોય અને એ કપડાં આપણે સ્નાન કરીને આવ્યા પછી એને નીચવી નથી શકાતા, એ નિયમ પ્રમાણે ને એ ધર્મ પ્રમાણે. જ્યારે કપડાં ખૂબ ભીના હતા તો મેં ત્યાં નીતરવા માટે મૂક્યા હતા, પણ આ એક ષડયંત્ર તરીકે આને કોઈ ગંભીર બાબત લઈ અને એક ઇસ્યુ બનાવ્યો છે. જેને પણ બનાવ્યો હોય એ એટલું યાદ રાખે કે મહિલા મેયર તરીકે આ નાની એવી બાબત ગણો કે મોટી એવી બાબત, ગરિમા જાળવેલી નથી.
આગળ વાત કરીશું.